નમસ્કાર દર્શક મિત્રો, Starcrime News માં આપનું સ્વાગત છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહે પરિવાર સહિત સોમનાથ મહાદેવના દર્શન કરી ધ્વજા પૂજા કરી.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહે ભક્તિ, ભવ્યતા અને દિવ્યતાના ત્રિવેણી સંગમ સમા પ્રથમ જ્યોતિર્લિંગ એવા દેવાદિદેવ મહાદેવના ચરણોમાં શીશ ઝુકાવી ધન્યતા અનુભવી હતી. સોમનાથ મહાદેવના દર્શન કરી કેન્દ્રીય ગૃહમંત્રીએ પરિવાર સહિત ધ્વજા પૂજા કરી હતી. ભાજપના વરિષ્ઠ નેતા અને દેશના ગૃહમંત્રી અમિત શાહ સોમનાથ મહાદેવના દર્શનાર્થે પહોંચ્યા હતા. બપોર બાદ સાંજે ચાર વાગ્યાના આસપાસ સોમનાથ મહાદેવ મંદિરના હેલીપેડ ખાતે અમિત શાહે ઉતરાણ કર્યું હતું, જ્યાં સોમનાથ મહાદેવના દર્શન પૂજા કર્યા હતા. સોમનાથ ટ્રસ્ટ દ્વારા કેન્દ્રીય ગૃહમંત્રીનું મોમેન્ટો આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સોમનાથ મંદિરના પંડિતો અને ઋષિકુમારોના શ્લોકોચ્ચાર વચ્ચે ગૃહમંત્રીએ સોમનાથ મહાદેવના દર્શન કર્યા હતા અને સોમનાથ મહાદેવ સમક્ષ ગંગાજળનો જળાભિષેક કરીને પૂજા અર્ચના કરી હતી.